એટલે કોંગ્રેસે આરોપ લગાવ્યો કે સત્તાધારી પાર્ટીને પહેલેથી ખબર પડી ગયેલી કે આ હિંડનબર્ગનો રિપોર્ટ આવવાનો છે, એટલે સંસદને સ્થગિત કરી દેવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, ગૌતમ અદાણી દેશના સૌથી મોટા ઉદ્યોગપતિઓમાંના એક છે અને એશિયાના બીજા નંબરના સૌથી ધનિક વ્યક્તિ છે. એમની ઉપર જ્યારે જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં હિંડનબર્ગે સૌથી પહેલો રિપોર્ટ બહાર પાડ્યો એ પછી ભારે હંગામો મચી ગયો હતો અને અત્યારે ફરીથી એક વખત હિંડનબર્ગ રિસર્ચે જ્યારે સેબીના ચેરમેનની સેબીના ચેરમેન માધવીપુરી બુચ અને એમના પતિ ધવલ બુચના અદાણી સાથેના કનેક્શનનો દાવો કરેલો છે, ત્યારે ભારતની અંદર ફરીથી રાજકારણમાં ગરમાટો આવી ગયો છે. અદાણી સાથેના રિપોર્ટમાં રાજકારણ એટલે વિપક્ષ અને સત્તાધારી પાર્ટીઓ વચ્ચે શું શું થયું એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ગૌતમ અદાણી હંમેશા કોંગ્રેસના નિશાના ઉપર રહ્યું છે અને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ અનેક વખત એવા આરોપો લગાવ્યા છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૌતમ અદાણી બંને વચ્ચે મિત્રતા છે, એવો દાવો તેઓ અનેક વખત રજૂ કરી ચૂક્યા છે. પરંતુ જ્યારે જાન્યુઆરી ચોવીસ બે હજાર ચોવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના દિવસે હિંડનબર્ગનો રિપોર્ટ આવ્યો ત્યારે દેશનું જે સંસદનું સત્ર હતું એ શરૂ થવાનું બાકી હતું, એટલે તે વખતે સત્તાધારી પાર્ટી અને કેટલાક નેતાઓએ એવો આરોપ લગાવ્યો હતો કે હિંડનબર્ગ અને વિપક્ષના લોકો મળેલા છે અને સંસદના સત્ર પહેલાં જ આ રિપોર્ટ બહાર પાડ્યો છે. એનો મતલબ એમ છે કે તેઓ જાણી જોઈને સંસદની અંદર આ મુદ્દો ઉઠાવવા માંગે છે અને એવું બનેલું પણ ખરું કે સંસદની અંદર રાહુલ ગાંધી સહિતના નેતાઓએ અદાણીના આ હિંડનબર્ગ રિસર્ચ મામલે ભારે હંગામો મચાવેલો હતો. આ વખતે થયું એવું કે હિંડનબર્ગનો જે રિસર્ચ રિપોર્ટ આવ્યો, ગઈકાલે દસ તારીખે એનો રિપોર્ટ આવ્યો અને નવ તારીખે સાંસદ અનિશ્ચિત મુદત મુદત માટે સ્થગિત કરી દેવામાં આવ્યું. એટલે કોંગ્રેસે આરોપ લગાવ્યો કે સત્તાધારી પાર્ટીને પહેલેથી ખબર પડી ગયેલી કે આ હિંડનબર્ગનો રિપોર્ટ આવવાનો છે, એટલે સંસદને સ્થગિત કરી દેવામાં આવી છે. કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે એક એક્સ પ્લેટફોર્મ ઉપર લખ્યું છે કે સંસદનું જે ચોમાસું સત્ર છે એ બાવીસ જુલાઈથી બાર ઓગસ્ટ સુધીનું હતું, પરંતુ નવ ઓગસ્ટે અનિશ્ચિત મુદત માટે ગૃહને સ્થગિત કરી દેવામાં આવ્યું.
હવે કારણની ખબર પડી કે સરકારને પહેલેથી એવી ખબર પડી ગયેલી કે હિંડનબર્ગ રિસર્ચનો જે રિપોર્ટ છે એ આવવાનો છે અને એ જો સંસદની અંદર હોબાળો મચે એ પહેલાં જ સંસદને અનિશ્ચિત મુદત માટે ત્રણ દિવસ પહેલાં જ સ્થગિત કરી દેવામાં આવી. એમણે એવો પણ દાવો કર્યો કે માધવીપુરી અને અદાણી પર જે આરોપ લગાવવામાં આવ્યો છે એ સાચા લાગી રહ્યા છે, કારણ કે એમણે જે તપાસ કરવાની હતી અદાણીની સામે એ તપાસ બરાબર કરી નથી. કેટલાક લોકો એવું કહે છે, રાજકારણના જાણકારીઓ, કે હવે હિંડનબર્ગ રિસર્ચે મોદી સરકારને બચાવવા માટે સંસદનું સત્ર સ્થગિત થઈ ગયા પછી રિપોર્ટ બહાર પાડ્યો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.